તો ગાઈસ, ફાઇનલી પપ્પા આવી ગયા. તો ગાઈસ, હેલો ગાઈસ, તો ફરી એકવાર મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજનો વ્લોગ છે બહુ ઇન્ટરેસ્ટિંગ, કારણ કે આજે છે ને મારા પપ્પા હે ને મને ને મારા દાદાને સરપ્રાઈઝ આપવાના છે. શું સરપ્રાઈઝ છે એ તો મને નથી ખબર, બાકી બધાને ઘરે ખબર છે, મને જ નથી ખબર ને દાદાને જ નથી ખબર. એટલે ગાઈસ, શું સરપ્રાઈઝ હશે એવા પ્રશ્ન થાય છે મને, તમને બી થતા હશે. તો પપ્પા હે કેટલા 5 વાગ્યાના નીકળી ગયા છે ઘરેથી, અત્યારે વાગવા આવ્યા છે 6:45, 6:45 જેવું થયું છે અને હજી ઘરે નથી આવ્યા. અને એનો કોલ આવ્યો હતો કે મસ્ત મજાના તૈયાર થઈને રહ્યો, એટલે મસ્ત મજાનું સરપ્રાઈઝ આપવાનું છે. શું સરપ્રાઈઝ હશે એવા પ્રશ્ન થાય છે. જે હોય આવે એટલે ખબર પડે. અને જુઓ, મફતની વસ્તુ પહેરી લીધી છે. કેમ મારી કેમ પહેરી?
એક તો તું પહેરતી નહોતી, એમનેમ છે ને કબાટમાં પડી હતી. મમ્મી કે એમનેમ પડી છે તો તું પગમાં પહેરી લે, એટલે મેં પહેરી લીધી.
મફતની જ વસ્તુ વાપરવી છે.
તો તારે પહેરવી હતી.
અચ્છા ઠીક છે, ઇગ્નોર કરો એને. તો ગાઈઝ, મેં બહુ બધી કેરી ખાધી છે. આજે છે ભીમ અગિયારસ, તો હેપી ભીમ અગિયારસ. તો પ્લીઝ શટ અપ બંદા. વિભૂતિ પ્લીઝ હો, વ્લોગ બની રહ્યો છે, મસ્તી નથી કરતી. કેટલા ટાઈમ પછી બનાવું છું. તો ગાઈઝ છે ને મસ્ત મજાનો વિડીયો સરપ્રાઈઝનો બની રહ્યો છે, તો પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તો ચાલો આપણે ફટાફટ જઈને રેડી થઈ જઈએ છીએ, તો રેડી થઈને મળીએ. તો ગાઈઝ, હું થઈ ગઈ છું રેડી, મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છું. અને ગાઈઝ, આજે છે ભીમ અગિયારસ, એટલે મસ્ત મજાનો રસ બનાવ્યો છે અને મમ્મી બનાવે છે પૂરી. મારા મમ્મી પૂરી બનાવી રહી છે અને પૂરી, ભજીયા, કેરીનો રસ ને બટેટાનું શાક, આ મેન્યુ છે આજનું. એટલે જમવા માટે બધા આવી જજો, મસ્ત મજાનું જમવાનું છે. અને ગાઈઝ, બા આજે ગયા હતા સત્તાધાર. કેમ બા, મજા આવી?
મજા આવી.
હા, મને લઈ ગયા હોત તો વિડીયો ન બનાવત.
હું ગઈ હતી હતાધાર,
હા.
गजब बेइज्जती है।
ફરી આવી.
હા, આ તો જમવાનું સારું બન્યું ને કા?
હા, રસ હતો, પૂરી રોટલી હતી, બુંદી ગાંઠિયા હતા, દાળ ભાત શાક હતા,
હા, હા
ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ।
હા.
મસ્ત હતું.
બા સાંભળા નહીં, બા ત્યાં ગયા હતા ને ત્યાંનું કહે છે કે ત્યાં મસ્ત મજાનું જમવાનું હતું. ના હે ને સત્તાધાર ગયા હતા ને 10 વાગ્યામાં જમવાનું પણ પ્રસાદી પણ ચાલુ હતી, એટલે બા પ્રસાદી લઈને જ આવ્યા હતા. તો કાંઈ નહીં ગાઈસ, અત્યારે વાગ્યા છે 8:05 થઈ છે, પણ પપ્પા હજી નથી આવ્યા. વિચાર થાય છે હું સરપ્રાઈઝ હશે આટલું બધું. 5 વાગ્યાના ગયા ત્યાં 8 વાગ્યા હજી નથી આવ્યા. કે આગળ એને આને કોલ
આવ્યા. વિચાર થાય છે, હું સરપ્રાઈઝ હશે આટલો બધો? 5 વાગ્યાના ગયા ત્યાં 8 વાગ્યા, હજી નથી આવ્યા. કે આગળ એને આને કોલ.
કે આગળ એને આને કોલ પણ કર્યો તો શું કીધું કોલમાં મને તો નથી ખબર, હું તો અંદર હતી રૂમમાં. એટલે તો કાંઈ નહીં ગાઈઝ, આવતા જઈશે, રસ્તામાં જ છે, આવે એટલે તમને મળાવું. તો ગાઈઝ, પપ્પાને લોકો આવે છે, રસ્તામાં છે. એનો કોલ આવી ગયો કે થોડુંક જ દૂર છીએ, એટલે અમે નીચે પહેલાંથી જ આવી ગયા, એટલે કે ઓવર એક્સાઇટેડ છીએ અને શું સરપ્રાઈઝ છે જાણવાની બહુ જ ખુશી છે. એટલે નીચે આવીને રાહ જોઈએ છે, આવે એટલે તમને બતાડું શું સરપ્રાઈઝ છે ને હું પણ જાણી લઉં. તો ગાઈઝ, ફાઇનલી પપ્પા આવી ગયા. તો ગાઈઝ તમને બતાડી દઉં સરપ્રાઈઝ શું હતું, જોઈ શકો છો. તો ગાઈઝ, ન્યૂ ટનવલ લીધી છે અમે. ટનવલ જ છે ને પપ્પા? હા. જો ગાઈઝ, ટનવલ લીધી છે. વાહ, ટનવલ આવી ગઈ છે ને રોકીભાઈ બેસી પણ ગયો છે.
ચાલુ નવી ગાડી.
વાવ, કલર બહુ મસ્ત છે, જોઈ શકો છો.
કેમ ગાડી છે કયો પાડો બધું. એ એક આ રિમોટ બે કાઢી લેજો, બરોબર?
તો ગાઈઝ, જો આપણે સાથિયા અને બધું કરી લીધું છે લાભ શુભ ને, અને ગાડી જોઈ શકો છો
તો ડબલ તાર મમ્મી કે હાથથી મોકલી. હા, આ જમવાનું છે તો એ તો પછી આપણે ક્યાં ગઈ ગઈ આમ આમ ગઈ આમાં હારે.
આ કેવી છે અને આવું છે. તો ગાઈઝ, ચાલો આપણે ચક્કર લઈ લઈએ પેલા એક.
અમે ભલે ગાડીમાં ન બેહે પણ રોકીભાઈ અમારી ગાડીમાં બેહી જ જાય. કા રોકીભાઈ?
તો ગાઈઝ, આ ગાડીની સ્ક્રીન જો આવી કંઈક છે મસ્તની, આમાં આવી રીતના બતાવે છે. અને આટલી જૂની ટનવલ છે ને એમાં મસ્ત બતાવે, એમાંય બતાવે. અને ગાઈઝ, અમારી આ ગાડીની ટનવલનું જો આવી રીતના બતાવે છે. એટલે બંનેમાં ફેર છે, આમાં ને આમાં બેમાં બહુ ફેર છે.
હવે બધું બોલાવે.
તો ગાઈઝ, જમવા માટે બધા બેસી ગયા છે અને મસ્ત મજાની ગાડી લઈ લીધી છે ટનવલ. કલર પણ મસ્ત છે, બધી એક જ છે. જો ગાઈઝ, પપ્પાને બધા જમવા બેસી ગયા. પપ્પા હાય, કેવી છે ગાડી?
ગાઈસ, તનવેલની ગાડી.
તમારી પસંદ હતી ને?
ગાઈસ, તનવેલની ગાડી.
હા ભાઈ, જોઈ છે. તો ગાઈઝ, જો જમવાનું છે, જોઈ લીધું ગાઈઝ? તો ચાલો બધા જમવા માટે. તો ગાઈઝ, આપણે જમી લીધું છે ને હું જઉં છું નીચે, એટલે કે મારે રીલ્સ એડિટ કરવી છે અને ઉપર ડેટા નથી મારા પાસે, એટલે વાઈફાઈ કનેક્ટ કરીને પપ્પામાંથી આપણે રીલ્સ શૂટ કરી લઈએ. અને આપણી ગાડી જો બળી છે બરાબર. અને ગાઈઝ, અહીંયા થોડુંક કામ આવે છે બાજુવાળાનું, એટલે રસ્તો એવો છે. બાકી આ રે આપણી ગાડી પડી છે. તો ચાલો હા. તો ગાઈઝ, હું નીચે આવી ગઈ છું ને રોકી જો સૂઈ ગયો છે, મસ્ત મજાની નીંદર કરી રહ્યો છે. હાય રોકી, રોકી ખોલી નાખ, ખોલવી જ પડે એની બેન માટે. તો ચાલો ગાઈઝ, આપણે થોડુંક કામ પતાવી લઈએ પછી મળીએ. I hope so guys, તો આજનો બ્લોગ બહુ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching this video. Take care, bye. હા, લીધી હે.